અમે 75 વર્ષથી જૂના છીએ અને અમારી ત્રીજી ચોથી પેઢી ચાલે છે. હુસેનભાઈનો છોકરો પછી મારા છોકરા પાય છે, એના છોકરા પાય છે.
હુસેનભાઈ અત્યારે માંજાનો કલર દેખાડે છે.
હા.
અત્યારે આ ભાઈ છે, આ હુસેનભાઈ છે, આ એના દીકરા છે, આ એના દીકરા છે અને એના દીકરા આ ભાઈ જરા અત્યારે રીલ પાવે છે. આવી રીતના આ જો કેટલી સ્પીડમાં ફરે જો. હજી તે ફાસ્ટ નથી કર્યું જો. ગુડ મોર્નિંગ, મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ફરી આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ અને આજનો વ્લોગ છે આપણે મકર સંક્રાંતિ ઉપર આપણે જે બધા રીલ પાઈને એની ઉપર જોઈ રહ્યો. અત્યારે રીલ પાવાની ફૂલ ડેટા લાપશો કાં કાં ને જો આપણે આપણી હારે છે હરિભાઈ જો.
હેલો મિત્રો, બધાને જય શ્રી રામ. તો આજે અમે આવી ગયા ધ્રુવભાઈ બે ગધેડિયામાં, કેમ કે અમારા ભાવનગરના મોસ્ટ ફેમસ કે હુસેનભાઈ માંજાવાળા, તમે જોઈ શકો છો જો.
આ હુસેનભાઈ માંજાવાળા છે જોઈરા, અત્યારે આવી ગયા છે ક્યાં?
હા ભાઈ, હાલો હવે વિડીયો શૂટ કરી લઈ.
હા.
પછી જો જોઈ.
હા, હવે એના દીકરા રહ્યા, એ 75 વર્ષ.
દીકરા રહ્યા. 75 વર્ષના થયા.
જોઈ રહ્યો.
તમે કાકા?
આ મારો છોકરો.
હુસેનભાઈ અત્યારે માંજાનો કલર દેખાડે છે.
ઝીણો.
હા, ધોળો જોવેશ?
ધોળો, છેલ્લામાં છેલ્લો ધોળો.
હા.
છેલ્લામાં છેલ્લો ધોળો ને પહેલામાં પહેલો ધોળો.
પેલો ધોળો. મને કાકા છે ને ધોળો જ ગમે.
હા
અમે અઠવાડિયા પહેલા પાઈ ગયા અહીંયા.
હા, બરાબર.
મારા ભાઈ આવ્યો તો પાવા, પણ તેવા મારા સમય નહોતો. હું ચેલો હતો બંદોબસ્તમાં, સમજ્યા કાકા?
હા, સાચું. રેડી?
આ છે હુસેનભાઈના છોકરા.
હા, હવે હું તમને માહિતી આપું છું.
એટલે
અમે 75 વર્ષથી જૂના છીએ અને અમારી ત્રીજી ચોથી પેઢી ચાલે છે. હુસેનભાઈનો છોકરો પછી મારા છોકરા પાય છે, એના છોકરા પાય છે માંજામાં, ને ઘણું બધું પણ અમારું ભાવનગરની અંદર નામના છે.
હા,
લોકો બહુ ચાહત કરે છે હુસેનભાઈનો.
હુસેનભાઈનો માંજો એટલે ફેવરેટ માંજો કા એવી રીતના.
હા હા, ઓકે, બાય.
હા, હમણાં આપણને છે ને માંજો દેખાડ્યો કેવો અલગ અલગ પ્રકારના કલર છે એમાં કા આટલી વેરાયટીમાં મળી જાય ને.
હા હા, મળી જાય.
હા, અને આ જોઈ અલગ અલગ પ્રકારના કલરના વેરાયટીના માંજા જોઈ
ઓકે.
બધા જાયતા હોય એટલે કાલે પછી બહુ ગરદી હતી.
હા, સાચી વાત છે.
કાલે ને.
કાલે પુષ્કળ ગરદી હતી, બધા ચરખા ભરેલા છે.
અને જો સામે તે બધે હુસેનભાઈના માંજા વાળા જોઈ રહ્યા સામે બધે બધા આયા ભરેલા છે જોઈ રહ્યા માંજા. અને આયા હુસેનભાઈ સામે એના છે કા. તમે હુસેનભાઈના ભાઈ છો ને?
નહીં, હુસેનભાઈના છોકરાનો છોકરો, દાદાનો દીકરો.
છોકરાનો છોકરો, આ દાદાનો દીકરો.
હા, એમના ભાઈ તો ગુજરી ગયા.
એના કેટલા વર્ષ છે એ દાદાના? હા,
અત્યારે એમનો ભત્રીજો છે, એમનો ભત્રીજો છે એ બાજુમાં ચલાવે છે.
બાજુમાં એટલે આ બાજુમાં ઈ.
એ એમનો ભત્રીજો. હા, એ એમનો ભત્રીજો.
હા, એટલે બે ક્વોલિટી સારી જ રહે ને, આમ પાઈ તો આમ,
હા હો, બે હુસેનભાઈના દીકરા જ છે, એના દીકરાના દીકરા જ છે બધા.
એટલે પછી કઈ. હા, આ જો અત્યારે ફેરવે છે, હુકાવે છે ક્યાં, કલર ભીનો હોય ને એટલે. આ ભાઈ છે અત્યારે, આ ભાઈ ક્યાંથી આવેલા છે તમે ભાઈ? રાજકોટથી સ્પેશિયલ આ હુસેનભાઈનો માંજો લેવા આવ્યા.
હુસેનભાઈનો માંજો લેવો.
આ જો આમાંથી કયો માંજો છે તમારો?
આપણા બધા.
બધે બધા માંજા છે. અત્યારે એ માંજો કોરો કરે છે ક્યાં. આ બધા જો ટેણી આવી ગયા છે બધે બધા જો. અને હરિભાઈની બધા આમ છે ને આ કેટલા બધા લાઈનમાં માંજા હોય જો.
આપણા ભાવનગરને ફેમસ કરવાનું.
આપણા ભાવનગરને ફેમસ કરવાનું ક્યાં,
હા હો, ફૂલ ફેમસ આપણો ભાવનગર. દિલદાર માણસ એને જો કોઈ છે નહીં.
ભાવનગર જેવું ને.
હા, ભાવનગરમાં
હા, અને જો આ બધા માંજા આવ્યા છે. મિત્રો તમે જોઈ શકો છો અત્યારે આ ભાઈ છે, આ હુસેનભાઈ છે, આ એના દીકરા છે, આ એના દીકરા છે અને એના દીકરા આ ભાઈ જરા. કેટલી પેઢી થાય?
કાકા સારું છે ને કાકા? એટલે ધ્રુવભાઈ છે,
ચાર પેઢી થાય. હા, આ જો આમાં કેવું છે ખબર છે, આ હુસેનભાઈ છે, આ એના દીકરા અને આ એના દીકરા અને આ એના દીકરા બેઠા.
એના દીકરા. હા, એના દીકરા.
આ ચાર પેઢી થઈ. હા, ચાર પેઢી થાય 1952થી. આ જોઈ રહ્યો, આ 1952 લખેલું છે. 1952થી સુપરસ્ટાર ઓરિજિનલ હુસેનભાઈ માંજાવાળા. પાંચમી પેઢી આવી.
ખબર જ છે કેટલા વર્ષ.
આ પાંચમી પેઢી આવી જરી. આ પાંચમી પેઢી આવી.
આ અમારી પાંચમી પેઢી આવી.
આ પાંચમી પેઢી આવી. તો કાકા, રવિવારે કેટલી ગળદી હોય કાકા?
રવિવારે ફૂલ ગળદી હોય, શનિ રવિમાં વારો ન આવે, રવિવારમાં વારો ન આવે, રજાના દિવસ હોય ને.
વારો નો આવે ને? હું જ્યાં રવિવાર આવ્યો તો મને ખબર છે.
આજે બપોરનો દિવસ છે ને એટલે ઓછી છે કે
હા, ઓછી છે.
આજે વાદળા છે થોડાક, એટલે અમારા ગ્રાહકને ખ્યાલ હોય કે તડકો હોય ને ત્યારે દોરી પવાય એમ.
તડકો નો હોય ને. હા,
હા, ના મિત્રો જો
અત્યારે રીલ ભાવે છે.
આવી રીતના મિત્રો રેલ ભરાય છે તો.
આવી રીતના આ જો કેટલી સ્પીડમાં ફરે જો. હજી તે ફાસ્ટ નથી કર્યું જો. આ માંજો પાઈ છે જો.
હા ભાઈ, બોલ ને ભાઈ.
જો આવી રીતના આ ભાઈ ચરખો ફેરવતા જાય ને દોરી પવાતી જાય. એવી રીતના આ કોકડું હોય. આવી રીતના આમ બધી સાઈડ ફેરવતી રહેવાની એટલે છે ને એ રીલ હરખું પવાય. આવી રીતના રીલ પાય છે.
ફેરો ફેરો.
તો આપણે અત્યારે સરખો ફેરવી છે. આમાં જેમ ફાસ્ટ ફેરવો ને એમ છે ને એ રીલ આ ઉકાઈ જાય કા
રેલ હુકાય રેલ તો જ કલર આવે હેરખો.
કલર આવે ને દોરી મસ્તની બને. અને આમાં તો હાથ દુખવા પડે વધારે કીધું હોય ને તો.
ફેરો ફેરો, હજી ફેરો.
આપણથી બહુ થાય નહીં હોય. આપણે આવ્યા તારના ફેરવા કાં ભાઈ? જો
હા, એનો રેલ ઓકાય છે બિચારો.
તમારું આ છે કે આ રીલ છે?
હાલો ઓલા કાકા.
ઇલેક્ટ્રિક હતું ને તો અહીંથી હાથથી ફેરવે છે. જો
હા ભાઈ, દોરી ટૂંકમાં ઓછી શીખ્યા તારે.
ઓલું ઇલેક્ટ્રિક કરતા આ સારું કા ફાસ્ટ ફરે. જો
હા, તો કઈ રીતે ફેરે?
લોકેશનની વાત કરીએ, અહીંયા બાજુમાં ત્યાં ગધેડિયા મેદાન છે ભાવનગરમાં, અને આ રોડ છે અને આ ગુરુદ્વારા છે. ગુરુદ્વારાની સામે એક્ઝિટ જ તે હુસેનભાઈ માંજાવાળા. ગમે એ આવીને કહેવાનું હુસેનભાઈ માંજાવાળા ગયા એટલે બધા કહી દે. ભાવનગરમાં ગમે ત્યાં કહી દે હુસેનભાઈ માંજાવાળાની આ પ્લેસ આવેલી છે. અને જો બધા અહીંયા અલગ અલગ પ્રકારના રીલ પાવા આવ્યા છે બધા. એ બધી હજી રીલનું કરે જ છે. આ ભાઈ કાનના કરે છે અત્યારે, અને થોડાક ઘરાકીના રીલના થઈ ગયા હોય એવું આવેલા. અને જો આવા કલર હોય, કલર આવી રીતના કલર હોય, કેવો ઘાટો જોરો. આ બધો કાચ હોય, કાચ આ બધો આખો ભરેલો જ કાચ હોય. જો એ તમને જે પ્રમાણે તમે રીલ કહો ને એ જ પ્રમાણે પાઈ દે છે, અને તમે તમારે જેવું જ રીલ જોતું હોય ને એવું જ તે રીલ આવે છે.
માંજો પહેલી આપણી તૈયાર ફિરકીઓ મળશે. 1000 વારમાં, 2000, 5000માં ફૂલ ગેરંટી વાળી ફિરકી આવશે. આ દોરીમાં તમને પતંગ તમે પતંગ છે ને ઉડાડો, તમને મજા ન હોય તમે રિટર્ન પાછી લઈ લેશો. 100%ની ગેરંટી વાળી દોરી આવે, એક નંબર દોરી આવે છે. હુસેનભાઈ છે ને માંજાવાળા, એનો ખાસ કેમિકલ પાયેલી દોરી આવે. 1000 વારમાં આવે, 2000 વારમાં આવે. દોરીમાં તમારે લૂઝ ન થાય, વળિયા ન વળે, ઘાત ન થાય.
દોરી તો સારી છે કા?
100%ની ગેરંટી ઉપર આપણો માંજો ચડાવેલો આવે.
હા,
તેની માટે આપણે ગેરંટી કાર્ડ બી નાખેલો આવે માથે, ગેરંટી કાર્ડ આવે 100%નો, ફોન નંબર.
100%.
હા, તમને ન મજા આવે તો રિટર્ન પાછી લેવામાં આવી જશે.
તો મિત્રો, જો મિત્રો તમારે ફિરકી લેવી ને ત્યાર માટે તો આવી જવાનું તમે તારે. ને ફૂલ કાકા ગેરંટી આપે છે. જો હા, હોય 100% ગેરંટી,
આ હોય 100% ગેરંટી આપે.
100%ની ગેરંટી વાળો માંજો આવે આપણે.
100% ગેરંટી વાળો માંજો.
1000 વારમાં આવે, 2000 વારમાં આવે, 5000 વારમાં આવે.
આપણે જેટલું જોતું એટલું મળી જાય ને.
હા, મળી જશે.
તો
કોઈ દરેક કંપનીના રીલ પણ મળી જશે આપણી પાસે. સાકણાટ છે, પાંડા છે, AK56 છે, બધા મળી જશે.
બધે બધા મળી રહે.
એક ઓરિજિનલ વસ્તુ મળશે આપણે ત્યાં, કંપનીની જ મળશે.
મિત્રો લઈ જાજો તમે, ત્યાં ફિરકી મળે છે.
આ ડુપ્લિકેટ હોવાની સંભાવના ઓછી છે અને હોય 100% પ્યોર ઓરિજિનલ હતી છે વસ્તુ.
જો
ગમે એ છે લ્યો. એ માંજો બનાવે છે કા?
કાચ ઉતરે નહીં.
આ ધોળો માંજો બનાવો કે?
હા, ધોળો.
શનિવારે કે રવિવારે જ્યાં ફૂલ ટ્રાફિક છે.
જો આવી રીતના છે ને એ પોતે બનાવી દે કે અને બીજાને આવી રીતના પવરાવા દઈ દે. પછી આવી રીતના બાજીગરને એવી રીતના અલગ અલગ પ્રકારના રીલ હોય એ બીજાને દઈ દે. માંજો તો એ જ તે ખુદ જ બનાવે. મિત્રો, આવી રીતના હુસેનભાઈના માંજાનો મસ્તનો રિવ્યુ હતો અને આયા તમે આવી શકો છો, મસ્તની મુલાકાત લઈ જાઓ કાં બધા બધા કોઈ ન પાવે ને એવું હુસેનભાઈ પાવે મસ્ત હું કોઈ.
હા ભાઈ, હા, પાક્કું પાક્કું. હુસેનભાઈ પણ એને ગેરંટી વાળો માંજો હો બસ.
હા હા, અને તમને કહેતા હતા ખરી ઓલો ગેરંટી ન ફાવે તો પાછો માંજો.
હા, ન ફાવે તો પાછી ફિરકી આપી દેવાની, લઈ લે પાછા, ગેરંટી કાર્ડ આ પાછા આપે છે.
હા, તમને દેખાડ્યું તો ખરી બધું વ્લોગમાં, ટોટલી વસ્તુ જે વસ્તુ આવતી હતી એ બધું વ્લોગમાં દેખાડી દીધું.
હા, દેખાડ્યું
અને જો આ બીજો વ્લોગ જોવો હોય હુસેનભાઈનો તો હરિભાઈની ચેનલ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એનોય તો બીજો વ્લોગ છે હુસેનભાઈ માંજાનો, હે જોઈ લેજો બધા.
તો. હા.
મિત્રો, આ વિડીયો આ જ એન્ડ કરીશું. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. Bye bye.